જ્યારે બાળકોના એજ્યુકેશન અને સ્કિલ માટે સતત કાર્યરત એવી શ્રી વિશ્વકર્મા સમાજની સંસ્થા પ્રાઇડ ઓફ પંચાલ વિશ્વકર્મા ટીમ દ્વારા હાલ એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. Pride of Panchal foundation Vishwakarma team તથા પીડીલાઇટ અદ્યતન કૌશલ્ય કેન્દ્ર, ગુજરાત સરકાર દ્વારા ચાલતા ધોરણ 10 અને 12 પછી આગળ અભ્યાસ માટે ફર્નિચર ડિપ્લોમા કોર્ષના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશ્વકર્મા વંશજ તથા અન્ય વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. આ સેમિનારમાં પીડીલાઇટના ફેકલ્ટીઓ દ્વારા વિદ્યાર્થીઓને ખૂબ સારું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને અદ્યતન મશીનરી ધરાવતું પ્રેક્ટિકલ રૂમની પણ વિઝિટ કરાવી હતી. આ આયોજનમાં પ્રાઇડ ઓફ વિશ્વકર્મા ટીમના સભ્યો દ્વારા પીડીલાઇટના સાહેબશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ પીડીલાઇટ અદ્યતન કૌશલ્ય કેન્દ્ર દ્વારા પ્રાઇડ ઓફ પંચાલ ફાઉન્ડેશનના હોદ્દેદારોને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા.